Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ પત્ર દ્વારા નારાજગી દર્શાવતા ખેડા જીલ્લા રાજકારણમાં આવ્યો ગરમાવો. કનુભાઈ ડાભી પૂર્વ ધારાસભ્ય, પ્રદેશ ભાજપના પૂર્વ ઉપાધ્યક્ષ તેમજ સંગઠનના સહિત અનેક હોદ્દાઓ પર રહી ચૂક્યા છે. પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ સોશિયલ મીડિયામાં પત્ર મૂકીને કાર્યકરોની અવગણના થતી હોવાની વ્યથા ઠાલવી. પૂર્વ ધારાસભ્ય પદની ગરિમા અને સન્માન જળવાતું ન હોવાનો પત્ર દ્વારા ગંભીર આક્ષેપ. વિશ્વવિખ્યાત અમૂલ ડેરી માટે ભાજપે ઉમેદવારો જાહેર કર્યા ત્યારે જ પત્ર દ્વારા વ્યથા ઠાલવતા ચૂંટણી ટાણે ગરમાવો. કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવતું હોવાનો ગંભીર આક્ષેપ. પાર્ટીના જૂના અને સંનિષ્ઠ કાર્યકરોની સતત અવગણના તેમજ યોગ્ય કદર કરવામાં આવતી ન હોવાની વાયરલ થયેલા પત્રમાં ઠાલવી.
સોશિયલ મીડિયામાં જે પત્ર વાયરલ થયો છે એ બાબતે આપ શું કહેશો?
ગઈકાલે સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ થયો છે. એ વાયરલ એટલા માટે કર્યો છે કે મારા જૂના કાર્યકર્તાઓ અને જાતે પણ હું પૂર્વ ધારાસભ્ય છું, પૂર્વ ઉપાધ્યક્ષ પણ છું. પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ ઉપાધ્યક્ષ તરીકે અમારી અવગણના થતી હોય અને હર હંમેશ થઈ આવી છે, એટલા માટે મારા પ્રજાના માણસો, કાર્યકર્તાઓ, જૂના કાર્યકરો ઉજાગર કરવા માટે મેં સોશિયલ મીડિયાના માધ્યમથી પત્ર વાયરલ કર્યો છે.
આગામી સમયમાં આપ કેવા પગલાં લેશો?
આગામી સમયમાં કોઈ પગલાં તો લેવાનો કોઈ આશય નહીં. આ સોશિયલ મીડિયાના માધ્યમથી મેં પત્ર વાયરલ કર્યો છે એટલે પગલાં લેવા માટે નહીં કે પક્ષની નારાજગી માટે નહીં નથી મેં વાયરલ કર્યો, પરંતુ એટલા માટે કે જૂના ધારાસભ્ય છે, જૂના કાર્યકર્તાઓ છે, એમને સાથે રાખીને પાર્ટી ચાલે અને પાર્ટીના નાના મોટા મોટા કામો હોય એને ઉજાગર થાય અને નાનું મોટું કામ થાય એટલા માટે મેં ઉજાગર કર્યો. કોઈ નારાજગીથી નહીં કે પાર્ટી છોડવાનો કોઈ પ્રશ્ન નહીં. પાર્ટીમાં હર હંમેશ રહીશું, ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશું, કોઈ નેગેટિવિટી અમારા માટે નહીં હોય. પાર્ટીએ મને આજ સુધી ખૂબ જ આપ્યું છે, આવનારા સમયમાં પણ ખૂબ આપ્યું છે અને આપશે. છતાં પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે હું હર હંમેશ કામ કરતો રહીશ.
આગામી અમૂલ ચૂંટણીમાં આની કોઈ અસર વર્તાશે ખરી?
આગામી ચૂંટણીમાં આની કોઈ અસર તો નહીં થાય અને અસર થવાનું કારણ છે કદાચ જે સોશિયલ મીડિયાથી અમુક ફોન આવતા હોય, જે કોંગ્રેસમાંથી જે આવેલા છે એમને ટિકિટ આપી છે, એ નારાજગી સમગ્ર ખેડા જિલ્લામાં નારાજગી તો થઈ રહી છે. એટલે વોટ બેંકનું વિભાજન કદાચ થઈ શકે, પરંતુ એ વોટ બેંકનું વિભાજન ના થાય એના માટે પૂરેપૂરો અમારો પ્રયાસ રહેશે.